આજે જ્યારે જેએનયુના કનૈયા કુમારથી માંડીને પાસના નેતા હાર્દિક પટેલ પર રાજદ્રોહના કેસ દાખલ થતા જ ઉહાપો મચ્યો છે. સરકાર સંસદમાં રાજદ્રોહના કાયદામાં બદલાવને લઈને તૈયાર થયા છે, ત્યારે બસ આ જ મહિનામાં, એટલે કે એપ્રિલ મહિનામાં જ ગુજરાતી સાહિત્યના ઝવેર સમાન Jhaverchand Meghani પર અંગ્રેજ સરકારે વર્ષ ઓગણીસો ત્રીસમાં રાજદ્રોહનો કેસ દાખલ કર્યો હતો. તો આ કેસ દાખલ કરવાનું એકમાત્ર કારણ હતું શૌર્ય ગીતોનો સંગ્રહ Sindhudo. મહાત્મા ગાંધીની બાર માર્ચ ઓગણીસો ત્રીસમાં અમદાવાદના ગાંધી આશ્રમથી દાંડી સુધી નીકળેલી દાંડી યાત્રાથી સમગ્ર ભારતમાં અંગ્રેજો સામે જુવાળ જામ્યો હતો. ત્યારે સૌરાષ્ટ્રના સિંહ તરીકે ઓળખાતા અમૃતલાલ શેઠની આગેવાની હેઠળ ધોલેરા ખાતે સત્યાગ્રહનો પ્રારંભ થયેલો. તે દિવસોમાં મેઘાણીના પંદર શૌર્ય ગીતનો સંગ્રહ Sindhudo પ્રસિદ્ધ કરવામાં આવેલો. મેઘાણીના શૌર્ય ગીતોએ આ સત્યાગ્રહીઓમાં નવું જોમ ભર્યું હતું અને આંદોલનની અસરકારકતા વધી ગઈ હતી. બ્રિટિશ સરકારે સિંધુડોની નકલો જપ્ત કરી લીધી, પણ આંદોલનકારીઓએ હસ્તલિખિત કાનૂનભંગ આવૃત્તિની સેંકડો સાયક્લોસ્ટાઇલ્ડ નકલો લોકો સુધી પહોંચાડી હતી. મહાત્મા ગાંધીએ જેમને રાષ્ટ્રીય શાયર ગણાવ્યા તે Jhaverchand Meghani બ્રિટિશરોની નજરમાં આવી ગયા અને સત્યાવીસમી એપ્રિલે મેઘાણીને પોલીસે પકડી લીધા. તેમના પર જૂઠા આરોપો મૂકીને રાજદ્રોહનો કેસ કરાયો. તો બીજા દિવસે વિશેષ કોર્ટમાં તેમને હાજર કરાયા, જ્યાં મેઘાણીએ પોતાનો બચાવ કરવાના સ્થાને મેજિસ્ટ્રેટની અનુમતિથી સિંધુડોની એક રચના ગાઈ. હજારો વર્ષોની જૂની અમારી વેદનાઓ, કલેજા ચીરતી કંપાવતી અમ ભય કથાઓ. વળી સિંધુડોની આ રચના સાંભળીને આખો કોર્ટ રૂમ હિબકે ચડેલો. એટલું નહીં, ખુદ મેજિસ્ટ્રેટની આંખો પણ ભીંજાઈ ગઈ હતી. મેજિસ્ટ્રેટે ચુકાદો બીજા દિવસ સુધી મુલતવી રાખ્યો અને બીજા દિવસે ઓગણત્રીસમી મેના રોજ મેઘાણીને બે વર્ષની જેલની સજા ફટકારેલી. સત્યાગ્રહીઓ માટે લખાયેલા શૌર્ય ગીતોના પુસ્તક સિંધુડોની એક રચના એટલે નથી જાણ્યું અમારે પંથ શી આફત પડી છે, ખબર છે આટલી કે માતની હાકલ પડી છે. આ પંક્તિઓ પણ ખૂબ જાણીતી છે. તો વળી સિંધુડોમાં રહેલા અન્ય શૌર્ય ગીતોએ તે સમયે અનેક નવજુવાનોમાં ખરા અર્થમાં દેશભક્તિ અને સ્વતંત્રતાની નવી ચિંગારી ભડકાવી હતી. Bureau report, G S T V.